એક સવારે બાદશાહ અકબર તેમના બગીચામાં ફરતા હતા, ત્યારે તેમના મનમાં અનેક વિચારોનું ઘોડાપુર ચાલતું હતું. એક શાસક તરીકે તેમણે સત્તાના ઘણા સ્વરૂપો જોયા હતા. યુદ્ધ ભૂમિમાં સૈનિકોનું બળ, વેપારીઓની સંપત્તિ અને ધર્મગુરુઓનું જ્ઞાન. પણ આજે એક પ્રશ્નએ તેમને અશાંત કરી દીધા હતા. આ દુનિયામાં સૌથી મોટી શક્તિ કઈ છે? તેમણે તરત જ પોતાના ખાસ નોકરને બોલાવી અને આદેશ આપ્યો કે શાહી દરબારમાં બધા મંત્રીઓ, વિદ્વાનો અને ખાસ કરીને બિરબલને બોલાવવામાં આવે. થોડી જ વારમાં આખો દરબાર ભરચક થઈ ગયો. બધા પોતપોતાની જગ્યાએ બેઠા હતા અને બાદશાહ અકબર ગંભીર મુદ્રામાં સિંહાસન ઉપર બિરાજમાન હતા. તેમણે ઊંડા અવાજે કહ્યું, આજે હું તમને બધાને એક એવો પ્રશ્ન પૂછવા જઈ રહ્યો છું જેનો જવાબ આપવો સરળ નહીં હોય. જો કોઈ સાચો જવાબ આપશે તો તેને ખાસ ઇનામ મળશે, પણ જો કોઈ જવાબ નહીં આપી શકે તો તેણે પોતાની જાણકારીનો અભાવ સ્વીકારવો પડશે. આખા દરબારમાં મૌન છવાઈ ગયું. બધા દરબારીઓ ઉત્સુકતાથી બાદશાહ તરફ જોઈ રહ્યા હતા. થોડી ક્ષણો પછી બાદશાહે પ્રશ્ન પૂછ્યો, આ દુનિયામાં સૌથી મોટી શક્તિ કઈ છે? પ્રશ્ન સાંભળીને દરબારીઓ વિચારમાં પડી ગયા. તે જેટલો સરળ લાગતો હતો એટલો જ ગહન પણ હતો. સૌના મનમાં જુદા જુદા વિચારો આવવા લાગ્યા. એક અનુભવી સેનાપતિ ઊભો થયો અને બોલ્યો કે જહાંપનાહ, આ દુનિયામાં સૌથી મોટી શક્તિ સેના છે. જેની પાસે મજબૂત સેના છે તે દુનિયા ઉપર રાજ કરી શકે છે. અકબરે હસીને કહ્યું, તમારો જવાબ અમુક હદ સુધી સાચો છે, પણ ફક્ત સેનાથી બધું શક્ય નથી. પછી એક ધનવાન વેપારી ઊભો થયો અને કહ્યું કે મહારાજ, પૈસા સૌથી મોટી શક્તિ છે. જેની પાસે પૈસા છે એ બધું જ ખરીદી શકે છે, સેના પણ. બાદશાહે વિચાર્યું અને કહ્યું, પૈસા જરૂરી છે, પણ શું એનાથી દરેક સમસ્યાનો ઉકેલ આવી શકે છે? હવે દરબારીઓમાં ચર્ચા શરૂ થઈ ગઈ. કેટલાક જ્ઞાનને, કેટલાક પ્રેમને અને શ્રદ્ધાને સૌથી મોટી શક્તિ ગણાવી રહ્યા હતા. પણ અકબર કોઈના જવાબથી સંતુષ્ટ નહોતા. અંતે તેમણે બિરબલ તરફ જોયું અને કહ્યું કે બિરબલ, તમને શું લાગે છે, આ દુનિયામાં સૌથી મોટી શક્તિ કઈ છે? એટલે બિરબલ હસ્યો અને નમ્રતાથી કહ્યું કે જહાંપનાહ, હું ઉતાવળમાં આ પ્રશ્નનો જવાબ નહીં આપું. મને એક દિવસનો સમય આપો, જેથી હું તેના ઉપર યોગ્ય રીતે વિચારી શકું અને તમને એક એવો જવાબ આપી શકું જે ફક્ત તમને જ નહીં પણ આખા દરબારને સંતુષ્ટ કરે. બાદશાહ અકબર બિરબલની વાતથી સહમત થયા અને કહ્યું કે ઠીક છે, કાલે સવારે દરબારમાં આનો જવાબ આપજો.
બીરબલ મહેલમાંથી નીકળીને શહેરમાં ફરવા લાગ્યો. તે ખેડૂતો, વેપારીઓ, સૈનિકો અને વિદ્વાનો સાથે વાતો કરતો હતો, પણ દરેક પાસે એક અલગ જવાબ હતો. બીરબલ જાણતો હતો કે તેને એક એવા જવાબની જરૂર છે જે બધાની સર્વશક્તિઓનું તારણ આપી શકે. બીજા દિવસે બીરબલ દરબારમાં પહોંચ્યો. અકબર અને દરબારીઓ તેની ઉત્સુકતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. બિરબલે કહ્યું કે જહાપના, હું આ પ્રશ્નનો જવાબ એક નાના પરીક્ષણ દ્વારા આપીશ. જો તમારી મંજૂરી હોય તો હું અત્યારે જ તે રજૂ કરવા માંગુ છું. અકબર સહમત થયા અને બિરબલે કેટલાક નોકરોને શહેરમાંથી ચાર લોકોને બોલાવી લાવવા કહ્યું. સૌથી મજબૂત કુસ્તીબાજ, એક ધનવાન વેપારી, એક જ્ઞાની પંડિત અને એક સાધારણ ખેડૂત. થોડી જ વારમાં બધા દરબારમાં હાજર થયા. પેલા બિરબલે કુસ્તીબાજ તરફ ઈશારો કર્યો, આ વ્યક્તિ શહેરનો સૌથી શક્તિશાળી મનુષ્ય છે. કોઈ તેની શક્તિનો મુકાબલો કરી શકતું નથી. શું આને સૌથી મોટી શક્તિ ગણવી જોઈએ? પછી તેણે વેપારી તરફ ઈશારો કર્યો, આ વ્યક્તિ અપાર સંપત્તિનો માલિક છે. તે જે ઈચ્છે તે ખરીદી શકે છે. શું આને સૌથી મોટી શક્તિ ગણવી જોઈએ? તે પછી તેણે વિદ્વાન પંડિત તરફ ઈશારો કર્યો, આ મહાન વિદ્વાન છે. રાજાઓ પણ તેમની સલાહનું પાલન કરે છે. શું જ્ઞાન સૌથી મોટી શક્તિ છે? અંતે તેણે ખેડૂત તરફ જોઈને કહ્યું, આ એક સામાન્ય ખેડૂત છે. તેની પાસે ન તો બળ છે, ન સંપત્તિ કે ન જ્ઞાન, છતાં તે જીવે છે. શું તે શક્તિહીન છે? હવે બિરબલે બધાને એક પછી એક પ્રશ્ન પૂછવાનું શરૂ કર્યું. તેણે કુસ્તીબાજને પૂછ્યું, જો તમને ખાવા માટે ખોરાક ન મળે તો શું તમે તમારી શક્તિ જાળવી શકશો? કુસ્તીબાજે માથું નમાવીને કહ્યું કે ના, ખોરાક વિના મારી શક્તિ ધીમે ધીમે ઘટતી જશે. પછી તેણે વેપારીને પૂછ્યું, જો અચાનક કોઈ રાજા તમારી બધી સંપત્તિ છીનવી લે તો શું તમે તમારી જાતને શક્તિશાળી કહી શકશો? વેપારીએ ધીમેથી કહ્યું, જો પૈસા ગયા તો મારી શક્તિ પણ ગઈ. તે પછી બિરબલે પંડિતને પૂછ્યું, જો લોકો તમારા જ્ઞાનમાં વિશ્વાસ કરવાનું બંધ કરી દે અને તમારી વાત માનવાનો ઇનકાર કરે તો શું તમારું જ્ઞાન સૌથી મોટી શક્તિ રહેશે? થોડી વાર વિચાર્યા બાદ પંડિતે કહ્યું, જો કોઈ મારા જ્ઞાનને સ્વીકારશે નહીં તો તેની શક્તિ પણ ઓછી થઈ જશે.
હવે બિરબલ ખેડૂત તરફ વળ્યો. તમારી પાસે ન બળ છે, ન સંપત્તિ, ન જ્ઞાન, છતાં તમે જીવંત છો. તમારી શક્તિ શું છે? એટલે ખેડૂતે હસીને કહ્યું, મારી શક્તિ મારી મહેનત અને ધીરજ છે. હું સખત મહેનત કરું છું અને અનાજ ઉગાડું છું. આ અનાજ કુસ્તીબાજને શક્તિ આપે છે, વેપારીને કમાણીનું સાધન આપે છે અને વિદ્વાનને જીવંત રાખે છે. જો મારી મહેનત ન હોય તો કોઈ ટકી શકશે નહીં. આ સાંભળીને આખો દરબાર શાંત થઈ ગયો. અકબર વિચારમાં પડી ગયા. બિરબલે તરત જ બીજું પરીક્ષણ રજૂ કર્યું. તેણે એક ભારે બળદગાડું મંગાવ્યું. કુસ્તીબાજને એકલા ગાડું ખેંચવાનું કહ્યું, પણ તે પરસેવે રેબઝેબ થઈ ગયો, છતાં ગાડું ખસ્યું નહીં. વેપારી અને પંડિત પણ પોતપોતાની રીતે નિષ્ફળ રહ્યા. અંતે ખેડૂતે કહ્યું, જો ચાર બળદ અને કેટલાક મજૂરોની મદદ લેવામાં આવે તો આ ગાડું સરળતાથી ખસી જશે. એટલે બિરબલે કહ્યું કે જહાપના, સૌથી મોટી શક્તિ એકતામાં છે. જ્યારે બધા લોકો સાથે મળીને કામ કરે છે ત્યારે અશક્ય કામ પણ શક્ય બને છે. અકબર બિરબલની ચાલાકીથી પ્રભાવિત થયા, પણ તેમણે ફરીથી પ્રશ્ન કર્યો, જો એકતા સૌથી મોટી શક્તિ હોત તો ઇતિહાસમાં સૌથી સંગઠિત જૂથો હાર્યા ન હોત. તો શું એકતા ખરેખર સૌથી મોટી શક્તિ છે? અકબરના પ્રશ્નના કારણે આખા દરબારમાં ફરીથી શાંતિ છવાઈ ગઈ. બિરબલ હસ્યો, જાણે તે આ પ્રશ્નની અપેક્ષા જ રાખતો હોય. તેણે નમ્રતાપૂર્વક કહ્યું કે જહાંપના, તમારી શંકા તદ્દન વ્યાજબી છે. મારી કસોટી હજી પૂરી નથી થઈ. જો તમે મંજૂરી આપો તો કાલે સવારે મને શહેરની બહાર એકાંત જગ્યાએ લઈ જાઓ, જ્યાં હું મારો અંતિમ જવાબ સાબિત કરી શકીશ. અકબરને આ પ્રસ્તાવ રસપ્રદ લાગ્યો. બીજા દિવસે સૂર્યોદય પહેલા જ અકબર, બિરબલ અને દરબારીઓ શહેરની બહાર એક મોટા ખેતરમાં પહોંચ્યા. બિરબલે ત્યાં પહેલેથી જ તૈયારી કરી રાખી હતી. એક ઊંચા ઝાડ ઉપર એક ભારે પથ્થર લટકાવેલો હતો. અકબરે પૂછ્યું કે બિરબલ, આ બધું શું છે? બિરબલે હસીને કહ્યું કે જહાંપના, થોડી વારમાં તમને જવાબ મળી જશે. હવે હું તમને ત્રણ અલગ અલગ ઉદાહરણો આપીશ અને પછી તમે નક્કી કરજો કે સૌથી મોટી શક્તિ કઈ છે.
પહેલું ઉદાહરણ, બળની શક્તિ. બિરબલે કુસ્તીબાજને બોલાવ્યો અને કહ્યું, શું તમે આ પથ્થરને એકલા નીચે ખેંચી શકશો? કુસ્તીબાજે પોતાની બધી તાકાત લગાવીને દોરડું ખેંચવાનું શરૂ કર્યું, પણ પથ્થર એટલો ભારે હતો કે તે સહજ પણ ખેંચ્યો નહીં. આખરે તે થાકીને હારી ગયો. બિરબલે કહ્યું, આ સાબિત કરે છે કે ફક્ત બળ સૌથી મોટી શક્તિ નથી. બીજું ઉદાહરણ, એકતાની શક્તિ. હવે બિરબલે પાંચ મજૂરોને ભેગા કર્યા અને તેમને પથ્થર નીચે ખેંચવાનું કહ્યું. બધાએ સાથે મળીને દોરડું ખેંચ્યું અને આ વખતે પથ્થર નીચે પડી ગયો. અકબરે હસીને કહ્યું, જોયું બિરબલ, તે સાબિત થયું કે એકતા એ સૌથી મોટી શક્તિ છે. ત્રીજું ઉદાહરણ, બુદ્ધિની શક્તિ. પરંતુ બિરબલ અટક્યો નહીં. તેણે માથું હલાવીને કહ્યું કે જહાંપનાહ, એક છેલ્લું પરીક્ષણ બાકી છે. પછી તેણે વિદ્વાન પંડિતોને બોલાવ્યા અને પૂછ્યું, શું તમે આ પથ્થરને નીચે લાવવાનો કોઈ બીજો રસ્તો વિચારી શકો છો? પંડિતે થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું, જો આપણે દોરડું કાપી નાખીએ તો પથ્થર જાતે જ નીચે પડી જશે. બિરબલ હસ્યો અને એક તીક્ષ્ણ છરીથી દોરડું કાપી નાખ્યું અને પથ્થર કોઈ પણ બળ કે જૂથની મદદ વગર નીચે પડી ગયો. હવે બિરબલે અકબર તરફ ફરીને કહ્યું કે જહાંપનાહ, બુદ્ધિ એ સૌથી મોટી શક્તિ છે, કારણ કે એક બુદ્ધિશાળી વ્યક્તિ જાણે છે કે ક્યારે બળનો ઉપયોગ કરવો, ક્યારે એકતાનો ઉપયોગ કરવો અને ક્યારે બિલકુલ ન કરવો. બુદ્ધિ એ એવી શક્તિ છે જે શક્તિ અને એકતા બંનેને યોગ્ય દિશામાં વાળી શકે છે. અકબરે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે બિરબલ, તમે ફરી એકવાર સાબિત કરી દીધું કે બુદ્ધિ ખરેખર સૌથી મોટી શક્તિ છે. બુદ્ધિને સૌથી મોટી શક્તિ ગણાવ્યા પછી પણ અકબરના મનમાં એક બીજો પ્રશ્ન ઊભો થયો. તેમણે બિરબલને પૂછ્યું કે બિરબલ, શું એવું ન થઈ શકે કે કોઈની બુદ્ધિ પણ નિષ્ફળ જાય? શું એવી કોઈ શક્તિ નથી જે બુદ્ધિને પણ હરાવી શકે? બિરબલ જાણતો હતો કે અકબરના પ્રશ્નો હંમેશા ઊંડા હોય છે. તેમણે તરત જ જવાબ ન આપ્યો અને થોડીવાર વિચાર્યા બાદ કહ્યું કે જહાંપનાહ, હું આ પ્રશ્નનો જવાબ એક કસોટી દ્વારા આપીશ. તે જ સમયે એક ગભરાયેલો સૈનિક દરબારમાં દોડી આવ્યો. તેણે કહ્યું, જહાંપનાહ, શહેરની બહારના જંગલમાં એક રહસ્યમય રાક્ષસ દેખાયો છે. તે રોજ રાત્રે આવે છે અને વિચિત્ર વાતો કહે છે. લોકો ગભરાઈ ગયા છે. એટલે અકબરે પૂછ્યું, તે શું કહે છે? સૈનિકે ધ્રુજતા અવાજે કહ્યું, તે કહે છે કે જો તેને સાચો જવાબ નહીં મળે તો તે જંગલનો નાશ કરી નાખશે, પણ તેનો પ્રશ્ન શું છે તે કોઈ જાણતું નથી. અકબરે તરત જ બિરબલને આ રહસ્ય ઉકેલવાનો આદેશ આપ્યો. તે જ રાત્રે બિરબલ એકલો જંગલ તરફ ચાલ્યો. ત્યાં તેણે એક મોટા પીપળાના ઝાડ ઉપર એક કાળો પડછાયો જોયો. રાક્ષસના ઊંડા અવાજે કહ્યું, આખરે કોઈક તો આવ્યું. હું જાણું છું કે તું બિરબલ છે. શું તું મારા પ્રશ્નનો જવાબ આપી શકીશ? બિરબલે શાંત અવાજે કહ્યું, પહેલા મને તમારો પ્રશ્ન કયો. રાક્ષસે પૂછ્યું, આ દુનિયામાં સૌથી મોટી મૂલ્યવાન વસ્તુ કઈ છે? એટલે બિરબલ હસ્યો. તેણે તરત જ જવાબ ન આપ્યો, કારણ કે તે જાણતો હતો કે પ્રશ્ન સરળ નથી. તેણે રાક્ષસને પૂછ્યું, હું જવાબ ત્યારે જ આપીશ જ્યારે હું જાણીશ કે તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો. એટલે રાક્ષસે કહ્યું કે જો તે સાચો જવાબ આપશે તો તે તેનું રહસ્ય જણાવશે. એટલે બિરબલે કહ્યું, આ દુનિયામાં સૌથી મૂલ્યવાન વસ્તુ વિશ્વાસ છે. જો કોઈ પાસે વિશ્વાસ ન હોય તો તેની બધી સંપત્તિ, જ્ઞાન કે શક્તિ નકામી છે. રાક્ષસ થોડીવાર મૌન રહ્યો, પછી જોરથી હસ્યો અને કહ્યું, તારો જવાબ સાચો છે, પણ હું સંતુષ્ટ નથી. હું તને એક વધુ તક આપું છું, કાલે ફરી આવજે. બીજી રાત્રે બિરબલ ફરીથી ગયો. આ વખતે રાક્ષસે વધુ ગંભીરતાથી પૂછ્યું, જો તું ખરેખર જ્ઞાની છે તો મને કહે કે મારી શક્તિને કેવી રીતે હરાવી શકાય? બિરબલે સમજદારીપૂર્વક જવાબ આપ્યો, તારી શક્તિ તારા પ્રશ્નોમાં છુપાયેલી છે. જો કોઈ તારા પ્રશ્નોના ફાંદામાં ન ફસાય તો તું નબળો પડી જઈશ. રાક્ષસ ગભરાયો અને હસ્યો અને બિરબલને એક અંતિમ પડકાર આપ્યો. ત્રીજી રાત્રે રાક્ષસે પૂછ્યું, દરેક વ્યક્તિ કોઈને કોઈ વસ્તુથી ડરે છે, પણ સૌથી મોટો ડર કયો છે? બિરબલે ઊંડાણપૂર્વક જવાબ આપ્યો, સૌથી મોટો ડર એ છે જે વ્યક્તિના મનને નિયંત્રિત કરે છે. અહંકાર, લોભ કે નિષ્ફળતાનો ડર જે પણ હોય, જો કોઈનું મન તેના નિયંત્રણમાં આવી જાય તો તે તેની બુદ્ધિ ગુમાવે છે. સૌથી મોટો ડર એ છે જે વ્યક્તિને પોતાની જાતથી હરાવી દે છે. આ સાંભળીને રાક્ષસ અચાનક શાંત થઈ ગયો અને તેની આંખો ઝાંખી પડી ગઈ. તેણે કહ્યું, બિરબલ, તમે મારા સૌથી મુશ્કેલ પડકારને પાર કરી દીધો છે. હવે હું મારું રહસ્ય જણાવું છું. હું કોઈ રાક્ષસ નથી, પણ એક શાપિત આત્મા છું. સદીઓ પહેલા હું એક જ્ઞાની વ્યક્તિ હતો, પણ મારા અહંકારે મને અંધ બનાવી દીધો હતો. મેં એક સંતને પડકાર ફેંક્યો કે મને એક એવો પ્રશ્ન પૂછો જેનો હું જવાબ ન આપી શકું. તેમણે મને પૂછ્યું કે તારો સૌથી મોટો ડર કયો છે? મારા અહંકારના કારણે હું જવાબ ન આપી શક્યો અને મને રાક્ષસ બનીને ભટકવાનો શ્રાપ મળ્યો. હવે મને સાચો જવાબ મળી ગયો છે. રાક્ષસનો શ્રાપ સમાપ્ત થયા પછી બિરબલ મહેલમાં પાછો ફર્યો અને અકબરને આખી વાત કરી. અકબર પ્રભાવિત થયા, પરંતુ તેમનું જિજ્ઞાસુ મન શાંત નહોતું. તેમણે બિરબલને એક નવો પડકાર આપ્યો. મહેલની નજીક એક જૂનો કિલ્લો છે. કહેવાય છે કે ત્યાં રાત્રે વિચિત્ર અવાજો સંભળાય છે. ઘણા સૈનિકોએ ત્યાં રાત વિતાવવાની હિંમત નથી કરી. મને લાગે છે કે ત્યાં કંઈક રહસ્યમય છે. બિરબલે તરત જ આદેશનું પાલન કર્યું. તે રાત્રે તે કિલ્લા તરફ રવાના થયો. કિલ્લામાં પ્રવેશતા જ તેને એક વિચિત્ર શીતળતા અનુભવાઈ. તેણે અંધકાર અને મૌન વચ્ચે કેટલાક અવાજો સાંભળ્યા અને એક ઓરડા તરફ ચાલ્યો. ઓરડાનો દરવાજો આપમેળે ખુલી ગયો અને અંદર એક ઝૂલો પવન વગર ઝૂલી રહ્યો હતો. બિરબલે જોયું કે રૂમની દિવાલો ઉપર કેટલાક જૂના ચિત્રો હતા, જેના ચહેરા ઉપર દુઃખ અને શોકના ભાવ હતા. એક ચિત્રમાં એક રાજકુમારી હતી. બિરબલે ચિત્રને ધ્યાનપૂર્વક જોયું અને ત્યારે જ એક અવાજ આવ્યો, શું તમે મારું રહસ્ય ઉકેલી શકો છો? બિરબલે જોયું કે રાજકુમારીનો આત્મા તેની સામે પ્રગટ થયો. આત્માએ કહ્યું, હું એકવાર કોઈના પ્રેમમાં પાગલ હતી, પણ તે વ્યક્તિએ મને છેતરી અને છોડી દીધી. આ પીડાના કારણે હું આ કિલ્લામાં ફસાઈ ગઈ છું. બિરબલે શાંત અવાજે આત્માને કહ્યું, તમારી મુક્તિનો રસ્તો તમારી અંદર છે. જો તમે તમારી પીડાદાયક યાદોને છોડી દો અને પોતાને માફ કરો, તો તમારી આત્માને શાંતિ મળી શકે છે. રાજકુમારીએ બિરબલનો આભાર માન્યો અને તેનો આત્મા શાંતિપૂર્વક વિદાય થયો. આ ઘટના પછી અકબરે બિરબલને રાજ્યની પશ્ચિમ સરહદ ઉપર ફસાયેલી રહસ્યમય શક્તિનો સામનો કરવા મોકલ્યો. ત્યાંના ગામડાઓમાં લોકો રહસ્યમય રોગોથી પીડાતા હતા. બિરબલ જંગલમાં ગયો અને એક જૂના મંદિરના અવશેષો શોધ્યા. તેને ત્યાં એક પ્રાચીન શાપિત ઋષિના આત્માનો અનુભવ થયો.
આ ઋષિએ એકવાર પોતાની ઈચ્છાઓ માટે ગામની શાંતિ અને સમૃદ્ધિનો નાશ કર્યો હતો અને તેનો આત્મા અરાજકતા ફેલાવવા માટે પાછો ફરતો હતો. બિરબલે શાપિત ઋષિના આત્માનો સામનો કર્યો. ઋષિના આત્માએ કઠોર અવાજે પૂછ્યું, તું કોણ છે? તે મને ફરીથી જગાડવાની હિંમત કરી? બિરબલે શાંતિથી જવાબ આપ્યો, હું એ જ છું જે તમારા શ્રાપનો અંત લાવી શકે છે. તમે તમારી ઈચ્છાઓ માટે બીજાનો નાશ નથી કરી શકતા. બિરબલના શબ્દોએ ઋષિના આત્મામાં પસ્તાવાની લાગણી જગાડી. તેને પોતાના કર્મો ઉપર શરમ આવી અને તેણે બિરબલને પૂછ્યું, શું હવે મને શાંતિ મળી શકે છે? એટલે બિરબલે જવાબ આપ્યો કે હા, તમારે ફક્ત તમારા આત્મા પાસેથી સાચી ક્ષમા માગવી પડશે અને બીજાના કલ્યાણ માટે સારું કામ કરવું પડશે. ઋષિએ માથું નમાવ્યું અને તેનો આત્મા શાંતિથી ચાલ્યો ગયો. મંદિર અને આસપાસનું વાતાવરણ તરત જ બદલાઈ ગયું અને ત્યાં શાંતિ છવાઈ ગઈ. બિરબલ મહેલમાં પાછો ફર્યો અને અકબરને આ બંને અનુભવો વિશે જણાવ્યું. અકબરે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે બિરબલ, આજે તમે માત્ર રહસ્યો જ નથી ઉકેલા, પણ અમને એક ખૂબ જ મોટો બોધ પણ આપ્યો છે. અહંકાર, ભય અને દુઃખથી મોટો કોઈ દુશ્મન નથી. આપણે બધાએ આંતરિક શાંતિ માટે આપણા અંદરના અહંકાર અને ભયને દૂર કરવા જોઈએ. બિરબલે બધા દરબારીઓને સંબોધીને કહ્યું, સાચી મુક્તિ એ વ્યક્તિને મળે છે જે પોતાની ભૂલોને ઓળખે છે અને તેને સુધારવા માટે કામ કરે છે. બહારના દુશ્મનોથી મોટો દુશ્મન આપણા અંદરનો અહંકાર અને ભય છે. જ્યારે આપણે આપણા ડરને સમજીએ છીએ અને તેને દૂર કરવાનું શીખીએ છીએ, ત્યારે જ આપણે ખરેખર મુક્ત થઈ શકીએ છીએ. એટલે અકબરે હસતા હસતા કહ્યું કે બિરબલ, તમારી સમજ અને બુદ્ધિ આપણને દરેક વખતે એક નવી દિશા બતાવે છે. આજે તમે માત્ર સમસ્યાઓનું નિરાકરણ જ નથી કર્યું, પણ અમને જીવનનો વાસ્તવિક પાઠ પણ શીખવ્યો છે. સાચો રાજા તે છે જે પોતાના ડરને સમજી શકે અને તેને જીતી શકે. આમ બિરબલે અકબરના દરબારમાં દરેક પડકારને ઉકેલીને રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ બનાવ્યું. અકબર અને બિરબલ વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બન્યો અને તેમની બુદ્ધિ અને ધીરજે બધાને જીવનનો વાસ્તવિક હેતુ સમજાવ્યો કે સાચી શાંતિ અને શક્તિ આપણા અંદરના ભયને દૂર કરીને જ મળે છે.